રાજ્યમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં ચાળીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. વહેલી સવારથી જ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. પોરબંદર, જુનાગઢ, ધોરાજી અને દ્વારકામાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. દ્વારકામાં ગઈકાલ બપોરથી સતત વરસાદ થઈ રહ્યો છે. કેશોદમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે વંથલીમાં સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે, જ્યારે પોરબંદરમાં ત્રણ ઇંચ અને મેંદરડામાં પણ ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત ખંભાળિયાની વાત કરીએ તો ત્યાં પણ બે ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે જોડિયામાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. કલ્યાણપુરમાં દોઢ ઇંચ અને વલસાડમાં પણ એક ઇંચ વરસાદ વરસ્યો છે.